એને સુરાપુરા જ કહેવા પડે આપણે, બરોબર છે?
સુરાપુરા કહેવાય, દાદા કહેવાય, અમારે અમારી ભાષામાં જે આવતું હોય અમે કહેતા હોય.
હા, તો તમારી પપ્પાને પપ્પા જ કહેવા પડે ને બાપને બાપ જ કહેવા પડે.
અમારે હું
બાપને એમ
સૌને જય કુળદેવી માતાને, સૌને જય સુરાપુરા દાદા. અત્યારે સોશિયલ મીડિયામાં મનસુખભાઈ રાઠોડના વિડીયો અને કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે. હવે ખાસ કે આ વિડીયોનો હેતુ કોઈ પણ દર્શકોને અંધશ્રદ્ધા તરફ લઈ જવાનો નથી, પણ તમારી સામે એક વસ્તુ રજૂ કરવાનો એક પ્રયાસ છે. તો વિડીયોને પૂરો જોજો અને કન્ટિન્યુ જોજો અને બને ત્યાં સુધી વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો વિડીયો જરાય સ્કીપ નહીં કરતા. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ જ્યારે અંધશ્રદ્ધા થતા હોય, દેવી દેવતામાં જે લોકો વધારે માનતા હોય એનો વિરોધ કરી રહ્યા છે કે એવી વસ્તુ કંઈ હોતી નથી, એ માટે એ ફેમસ થયેલા છે. તે હરેક અંધશ્રદ્ધા કે ડાકણ ભુવા ભવેડા માટેનો વિરોધ કરતા હોય છે. હવે સુરાપુરા દાદા ભોળાદ ભાલ એવા દાનભા બાપુનો પણ તેને વિરોધ કર્યો હતો અને એના કોલ રેકોર્ડિંગ અત્યારે બહુ વાયરલ થઈ રહ્યા છે. ચાલો, મને થયું કે ચાલો આ મુદ્દા ઉપર હું વિડીયો લઈ લઉં, કારણ કે આવા મુદ્દામાં મને રસ છે ને હું આ વસ્તુ લઈને આવું છું. તો જે મનસુખભાઈ રાઠોડ છે એ કામ જે વસ્તુ કરી રહ્યા છે એ ખોટી છે એવું કહેતો નથી, એ જે કરે છે સાચી છે, પણ અમુક જે વસ્તુ કરે છે એમાં મને વિરોધ છે. મનસુખભાઈ રાઠોડ બધી રીતે વિરોધ, હાલોની તે સો ટકા વસ્તુ જે કરે છે તે સાચી છે, પણ એમાંથી વીસ ટકા જે વસ્તુ કરે છે ને એ એકદમ ખોટું છે. એ વસ્તુનો જે બોલવાનો અધિકાર એને પોતાને હું કોઈને પણ નથી આપેલો કે એ પોતાનો પરમ અધિકાર હોય છે કે આ વસ્તુ ન કરવી જોઈએ. ચાલો એ બધું જવા દો, જે કરતા હોય એ. હવે દાનભા બાપુ વિશે આખરે શું કહે છે એ તે કોલ રેકોર્ડિંગ તમને આગળ સાંભળ્યું અને પાછળ પણ તમને સંભળાવીશ, તો સાંભળજો.
હા, તમે આવીએ તો દાદા આવતા દાદા આવી હતા. આપણે આને ક્યાં કોઈ વાંધો
દાદા નું આવે ને ભાઈ, તમને મારા દાદા અહીંયા લઈ જવાના છે.
ના, હું ક્યાંય ન આવું ભાઈ, મારે કોઈની જરૂર નથી. તમે આગળ મારી પાસે એવા દેવ છે, મને એવો ભગવાન ભટકાઈ ગયો કે મારે ક્યાંય જવાની જરૂર નથી. ભલા મારા આ બોલે છે, વાતો કરે છે, એને શું પડતાની જરૂર છે કે મારે ત્યાં જવું પડે? અમે દુખી નથી, અમે તો મહાપુરુષોના શબ્દથી સુખી છે. સાહેબ, એક શબ્દ હે ગુરુદેવ કા જાતા અનંત વિચાર થક ગયે મુનિજન પંડિતો જેનો વેદ પાવન અપાર. જેને જવાની જરૂર કોને હોય, કાંઈક કોકને જોતું હોય.
તો અમને કંઈક એવો દેખાડો ને દર્શન કંઈક માતાજીના તમારી પાસે છે, અમને કંઈક દેખાડો ને.
હે? અરે વાહ, હું તમને દેખાડું છું કે જેને જ્ઞાન ન હોય, જેને કાંઈક જોતું હોય, જે માંગણ હોય એ ક્યાંક લેવા જાય. અમે તો એવા દાનવીર છીએ ને, મહાપુરુષોનો પ્રસાદ પીરસી રહ્યા છીએ જેને જગત સાંભળે છે. યાર, અમારે શું જરૂર છે અમે લેવા જાય? લેવા કોણ જાય? દાનભા બાપુ માં બધા લેવા શું જાય? જે માંગે છે એ, જેને કાંઈક જોઈ છે એ. અરે અમારી પાસે તો મહાપુરુષોની વાણી છે કે અમે કોકને દીધી છે લેતા જાઓ.
તો મિત્રો, આખરે તમને કોલ રેકોર્ડિંગ થોડુંક સંભળાવ્યું, પૂરું ન સંભળાવી શકો કારણ કે તે આપણું નથી, બીજાનું ઉઠાવેલું છે.
બીજા ચેનલવાળાનો. પણ મિત્રો, મનસુખ રાઠોડ હોય કે બીજા દેશના કે ગુજરાતના કોઈ નાગરિક હોય, શ્રદ્ધા જેને હોય ને એ શ્રદ્ધા રાખવાની હોય છે. શ્રદ્ધા આપણે ગુમાવવાની નથી. જેના પ્રત્યે આપણે શ્રદ્ધા રાખીએ છીએ ને એ શ્રદ્ધા રાખવાની જ છે. હું તો દિલથી શ્રદ્ધા રાખું છું સુરાપુરા દાદા ઉપર, કારણ કે મને તો નામ લેતા જ મારું કામ થયું છે. પછી લોકો અંધશ્રદ્ધા સમજે એનો પ્રશ્ન છે. મને અધિકાર છે કે મારે શું કરવું, તમે નક્કી કરજો. તમારો અધિકાર છે કે તમારે શું કરવું છે. જો તમારું કામ થતું હોય તો શ્રદ્ધા રાખજો, ન થતું હોય તો જય માતાજી, અંધશ્રદ્ધામાં ના પડશો ને તમે તમ તમારી જિંદગી બિંદાસથી જીવજો. મનસુખ રાઠોડ કે એમ કરજો. જય હિન્દ, જય ભારત, જય કુળદેવી.